હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છો, તો હું પણ મજામાં છું. તો ચાલો તમે જય માતાજી, જય ભીમા, મોર્નિંગ. આજે નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
એ તાપ કરો, ઠરી ગયા.
આજ છે ને અમારે આનો કંઈક જન્મદિવસ છે અને અમારે પાયલબેન કંઈક વિશ કરતા હા.
હેપી બર્થડે ભાભી, હેપી બર્થડે.
હું?
હેપી બર્થડે એમ કીધું ને તો મને હું કે મારા ભાભી કે
મારો લાડકો દિયર મને
હા, એમ કીધું.
કીધું, બોલો એમ કીધું.
હેલી.
હા, એને તો હજી આવે તો એમ તો હાલતી ના થાવ.
કેમ?
હાલતી ના થાવ.
એલા.
હાલતી ના થાવ.
આવો બર્થડે વિશ કરે છે કંઈક. હે. જો હું અશોકભાઈ, કેમ છું? હે હા, ઓલા કેમ નોખા ભાગ્યા? નોખા ને આ છે ને બે ટોકડી ભેગી કરી છે તો ઓલા અહીંયા ઠેઠ વીણે છે. એ આમથી વીણતા આવે ને અમે અહીંથી વીણતા આવીએ. જો, એ 20 જણા છે ને અમે 13 જણા, 12 જણા. એ પાછો આવીને ધવાડો કર્યો હો, જો.
ધવાડા કાઢી જાય તો મારે હાવ ભલે મરી જાતી.
આ બધાએ ઘણા ખરા વિશ કરી નાખ્યો છે. છે ને ગરદી બહુ બહુ આગું મૂકવાનું, ચાલીને જવાનું છે. આ બધા ભાઈ હારા જાય છે.
હું લઈ જવાનું ઓલી બાજુ? હા,
<laughs> આજ છે ને મિત્રો, આપણે છે ને સોનલમાં મઢડા જઈ આવ્યા છીએ. ખબર એને જવાનું છે, એટલે આપણે ત્યાં જઈ આવ્યા છીએ. હા, અમારા અજયભાઈ કંઈક કહે છે. શું કહેતા અજયભાઈ?
ટાટિયા જ ને પીકે, અંગૂઠા જ પીકે ઠેર દર્શન કર્યા તા
હે?
ઊંચો રાખ્યો તમે બે ની વસાડ, બે ની વસાડ ઊંચો થઈ ગયો.
હું એ ઊંચો થતો હોય.
એટલે તો બે વેતો ઊંચા થઈ જાય.
<laughs> ઓલા ઓલા ધક્કા આવતા હતી.
બગીચા કેમ છેડો મને જ નહીં ખબર. હા, એ વાત કે બગીચા બગીચા એમનો ચડી ગયો. મેં કીધું આવું તો મજા આવે.
કેક કાપી કે?
હા, કેક નો ફોન આવ્યો હું મારા. હું ચલો ગાડી કેક લાવો. મેં કીધું પોજાણી હે કેક ખાવીને હાલો.
કોનો ફોન આવ્યો?
હા, કંચન બેન નો હતો. કંચન બેન કે કેક કાલ હવે લેવા જાવ કે? મેં કીધું કેક લેવા ના તમે કીધું કેક તો અહીંયા કાપવાની અને પોદો લઈ આવી. ભાભી, કેક કેવી કરવાનું એવી કરો ને. હા.
કાપી કે તો લઈ આવે. આઈ ગયો, આઈ ગયો, લેવા જાય ને. હે ગારાની.
હા. શું છે?
અમે અહીંયા પૂગી રહ્યા, તમે વીણતા હતા.
હા મમ્મી, એમ જો પંખા.
ઓલો આડો નડી ગયો.
લગની.
એકા એકા ભેગા થઈ ગયા. આપણે જઈભાઈ વસાવે કેમ તો હાલો.
જો.
વારે ઉભરે ઉભરે જોવા દે તો મને વાવર આવે. મમ્મી, આનું કને કેમ બનાવી?
10 રૂપિયા.
આમ જો તો ખરો, મને જોવા દે મને.
50 રૂપિયા એક.
લઈ લઈ વાવર. મમ્મી, મને જોવા દે.
50 રૂપિયા ખખડતા.
બસ મને દઈ દેજે વાબર. આવે આવે.
50 રૂપિયાનું.
હાલો હાલો.
આ બે ખાના બનાવ.
ના, થોડું નામ લેવાય.
તો મિત્રો, આપણે છે ને વિડીયોને અહીંયા પૂરો કરીશું. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. તો આવું છું બધાને બાય બાય, જય માતાજી.